નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જાણીતા લેખિકા અને ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકની મોટી બહેન ગીતા મહેતાનું શનિવારે વય સંબંધિત બીમારીઓના કારણે એંસી વર્ષની વયે અવસાન થયું હતું. તેમણે દિલ્હીમાં તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. એક લેખક હોવાની સાથે તેઓ એક ડોક્યુમેન્ટરી ફિલ્મ નિર્માતા અને પત્રકાર પણ હતા. તેમનો જન્મ ઓગણીસો તેતાલીસમાં થયો હતો અને તેમનું શિક્ષણ ભારત અને બ્રિટનમાં થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ઓગણીસમાં ગીતા મહેતાને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે ભારતના પ્રથમ સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મશ્રી નવાજવામાં આવ્યા હતા. જો કે તેમણે રાજકીય કારણોને ટાંકીને એવોર્ડનો અસ્વીકાર કર્યો હતો. તેમણે અમેરિકન ટેલિવિઝન નેટવર્ક એનબીસી માટે પત્રકાર તરીકે પણ કામ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગીતા મહેતાના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.